દીવ ખાતે મતદાતા દિવસને ધ્યાનમાં રાખી અને વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. દીવ કલેક્ટર રાહુલદેવ બુરાના હસ્તે ટ્રોફી તથા પ્રમાણપત્ર એનાયત કરાયા. જાગૃત મતદારો આપણા લોકશાહીને મજબૂત બનાવે છે અને જે સંદર્ભે રાષ્ટ્રીય મતદાતા દિવસને ધ્યાનમાં રાખીને દીવ પ્રશાસન દ્વારા કોલેજ તથા શાળાના સ્તરે ક્વિઝ કોમ્પિટિશન, નિબંધ સ્પર્ધા તથા ચિત્ર સ્પર્ધાનું આયોજન થયું હતું, જેનો હેતુ યુવા મતદારોને જાગૃત કરવાનો હતો અને તેનો ઉદ્દેશ્ય લોકોમાં ચૂંટણી જાગૃતતા વધારવાનો અને લોકશાહી પ્રક્રિયામાં તેમની સક્રિય ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો હતો. આ સ્પર્ધાઓમાં સફળ સ્પર્ધકો સિત્યાવીસ એક બે હજાર પચીસના રોજ રાહુલદેવ બુરાના હસ્તે પુરસ્કાર તથા ટ્રોફી પ્રાપ્ત કર્યા હતા. કોલેજ કક્ષાએ આયોજિત ક્વિઝ સ્પર્ધામાં રામાનુજ ગ્રુપ, સુશ્રુત ગ્રુપ અને આર્યભટ્ટ ગ્રુપ એમ ત્રણેય ગ્રુપે અનુક્રમે પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવ્યું હતું. શાળા કક્ષાએ આયોજિત નિબંધ સ્પર્ધામાં વેદાંત ગિરીશભાઈ મહેતાનો પ્રથમ, વંશિકા દિનેશ બારિયાને દ્વિતીય અને ચાવડા પલક માનસિંહભાઈને તૃતીય ઇનામ મળ્યું હતું. તેવી જ રીતે શાળા કક્ષાએ આયોજિત ચિત્ર સ્પર્ધામાં શેખ નાઝનીન એમે પ્રથમ, ખલીફા નઝરાનાએ દ્વિતીય ક્રમ અને સંધ્યા વિરજીએ તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. આ પ્રસંગે દીવ કલેક્ટર રાહુલદેવ બુરાએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા આગામી દિવસોમાં પણ સ્પર્ધાઓનું આયોજન કરશે તેવું જણાવ્યું હતું.
નમસ્કાર, મારું નામ અવની શાંતિલાલ વાજા છે. હું દીવ કોલેજમાંથી અહીં આવેલી છું. અમારી કોલેજમાં વોટર્સ ડે નિમિત્તે ક્વિઝ કોમ્પિટિશન રાખવામાં આવેલી હતી. તેમાં મારો ફર્સ્ટ નંબર આવેલો છે. તેમાં ક્વિઝ કોમ્પિટિશન ગ્રુપમાં હતી તો તેમાં ત્રણ નંબર આપ્યા હતા. તેમાં ફર્સ્ટ નંબર અમારા ગ્રુપનો આવ્યો હતો. તેમાં મારો ફર્સ્ટ નંબર આવ્યો હતો. અત્યારે અહીંયા કલેક્ટર ઓફિસમાં બધાના ગિફ્ટ આપ્યા, તેમાં અમને પ્રોત્સાહિત કર્યા, બધાને ગિફ્ટ આપી.
નમસ્કાર, મારું નામ ખલીફા નજરાના ઓસમાન ગની છે. હું ગુજરવાડા સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે અમને કલેક્ટર ઓફિસમાં કલેક્ટરના હાથો દ્વારા અમને ઇનામ આપી બહુ જ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, કારણ કે પચીસ જાન્યુઆરીના દિવસે આપણે મતદાતા દિવસની ઉજવીએ છીએ. એના બે દિવસ પહેલાં દીવ ડિસ્ટ્રિક્ટ લેવલે ડ્રોઈંગ કોમ્પિટિશન, એસે કોમ્પિટિશન તેમજ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકોએ અમને ખૂબ પ્રોત્સાહિત કર્યું હતું. જેમાં ડ્રોઈંગમાં અમે ભાગ લીધું હતું, જેમાં મેં સેકન્ડ રેન્ક પ્રાપ્ત કર્યું છે અને મને કલેક્ટરના હાથે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આપી, એ બદલ હું કલેક્ટર સરનો આભાર માનું છું. Thank you.
ચૂંટણી વિભાગ દ્વારા વિદ્યાર્થીઓની અંદર મતનું શું મહત્વ છે અને લોકતંત્ર દેશની અંદર એક વોટની કિંમત પણ કેટલી હોય છે એની જાણકારી આપવા માટે કરીને વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ક્વિઝ વગેરે આ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઘણી બધી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કોમ્પિટિશન દ્વારા વિદ્યાર્થીઓને એટલી ખબર પડી કે આપણો ભારત દેશ એક લોકતંત્ર દેશ છે અને એની અંદર મતનું શું મહત્વ છે તેની જાણકારી મળી. સાથે સાથે બાળકોએ ખૂબ જ હોંશ હોંશભેર ઉત્સાહપૂર્વક એ ભાગ લીધો હતો અને આજે તેમને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ત્રણ ઇનામ આપવામાં આવેલા હતા. અને માનનીય કલેક્ટર સરના હાથે એ લોકોને ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ માટે હું કલેક્ટર સાહેબનો પણ ખૂબ આભાર માનું છું, સાથે સાથે ચૂંટણી વિભાગ તેમજ શિક્ષા વિભાગનો પણ ખૂબ આભાર માનું છું કે અમારા બાળકોને આ રીતે એમને પ્રોત્સાહિત કર્યા. ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ વેદાંત ગિરીશભાઈ મહેતા છે અને હું ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલનો વિદ્યાર્થી છું. અત્યારે શિક્ષણ જગત દ્વારા જે વિદ્યાર્થી પ્રત્યે વોટની ભાવના હોય છે તેને જાગૃત કરવા માટે ઘણી બધી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેવી કે નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા વગેરે વગેરે. તેની અંદર મેં નિબંધ સ્પર્ધામાં ભાગ લઈ અને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને કલેક્ટરશ્રીના હાથે મને ઇનામ દઈ અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ એક પરિબળ માટે હું ખૂબ જ ધન્યવાદ પ્રાપ્ત કરું છું કે જે વિદ્યાર્થીના અઢાર વર્ષ નથી થયા તેને પણ આપણા દેશના લોકતંત્રની સાચી જરૂરતની પડે અને ખબર પડે કે આપણો વોટ કેટલો કિંમતી છે, તેને દેવાથી આપણા દેશનું લોકતંત્ર સુધારી શકાય છે. તો તે માટે હું શિક્ષણ જગત અને પ્રશાસનતંત્રનો ખૂબ જ આભારી છું. ધન્યવાદ.